6 મહિના પહેલા મને એક વસ્તુ શીખવાડી હતી, મને બહુ કામ આવી. એમ કાંઈ ચોક
એ અમને ખબર જ છે કે હું ન કરાય,
એની એક સલાહ મને બહુ કામ આવી.
બાકી ક્યાં ચડત, પગથિયા ચડવા પડત.
100%.
બરોબર છે, બરોબર છે, બરોબર છે. ફૂલ બાકાજી કે મામલો મેદાને મોરે મોરો દઈ દેવાનો છે. હવે અમારે ઘરનું માણસ જીતાડવું પડે ભાઈ.
ઘરે જવું.
આગળ હાલ. ઓ ભાઈ, ગેમ ચાલુ થઈ ગઈ છે. જવા મિલન
નામ બોલો તમારું. બે પાર્ટિસિપેટ આપણી સામે જ અહીંયા છે અને ગેમ સ્ટાર્ટ થવાનું છે. તો ready, 1 2 3 and start.
So hello, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમને એક સરસ મજાની જગ્યા ઉપર લઈ જાઉં છું. દોસ્તો, આ જગ્યા જે છે એ સાસણ ગીરમાં આવેલી છે અને નામ છે Anand Vihar resort. દોસ્તો, આનંદ વિહાર રિસોર્ટમાં આપણે આજે જવાના છીએ, કેમ કે ક્રિએટરો ઘણા બધા ભેગા થવાના છે. તો દોસ્તો, આનંદ વિહારની શું વિશેષતા છે એ તો આપણે આજના વિડીયોમાં જોશું જ, પણ આની સાથે સાથે Creator club દ્વારા આયોજિત આજના પ્રોગ્રામમાં ઘણા બધા ક્રિએટરો આવવાના છે. તો ક્રિએટરો સાથેની વાતચીત અને મજા તો આપણે લેવાના છીએ. તો જોડાયેલો જો વિડીયોમાં. આપણે જઈ રહ્યા છીએ સાસણ ગીરમાં આવેલા આનંદ વિહાર રિસોર્ટમાં.
તો તમારું સ્વાગત કરવામાં ક્યાંક ખામી રહી જશે એના માટે હું પહેલા જ સોરી કહું છું. આપ બધાનું દિલથી સ્વાગત છે.
મેડમ કે એટલે આવું. હા, મોજ, હા, ફૂલ મોજ છે ભાઈ. આગળ હાલ. ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે, હજી ચાલુ છે, ચાલુ છે.
શું કરી શકીએ કે મેમને અને સરને બેયને સેટિસ્ફેક્શન મળે એવી એક ગેમ્સ રમાડી દઈએ.
દાંતમાં ડકો થઈ ગયો છે ભાઈ.
હું.
એક ગાર્ડનમાં રમવાની અને એક આઉટડોર ગેમ રમવાની. પણ વરસાદના કારણે આપણે ગાર્ડનની ગેમ કે ઉપરની નહીં રમી શકીએ, પણ આપણે ઇન્ડોર ગેમ અત્યારે રમીએ, એકાદ કલાક મજા કરીએ તો એમાં ઘણી બધી એવી ગેમો છે કે ખરેખર નવી છે. જેમાં પછી આપણે ધમાલ ડાન્સ કરશું, ધમાલ ડાન્સ પછી ગેમો રમશું.
ઓકે દોસ્તો, તો હવે છે ને ફર્સ્ટ ફ્લોર ઉપર ગેમિંગ ઝોન છે, ત્યાં જશું અને જોઈએ આપણે કેવી કેવી ગેમો અહીંયા આપણને જોવા મળે છે. તો આ રીતનો આખો હોલ હતો જ્યાં આપણે આવ્યા હતા અને આ બધા જોઈ રહ્યા છીએ. ઓ ભાઈ, જો આ જગ્યા પર છે ને આ રીતની ગેમ્સ છે બધી. ઓ ભાઈ, ગેમ ચાલુ થઈ ગઈ છે. જવા દે, જવા દે, જવા દે, કમોન.
Come on. Come on Devu. Yes yes. ઓ ભાઈ, તો બે કરી લીધા ભાઈ. કમોન કમોન, ફટાફટ ફટાફટ, ધીમે ધીમે ધીમે. બે યાર, આવડવા લઈ લે. યસ, વાહ, પૂરું થઈ ગયું. હજી બાકી છે, બાકી છે, બાકી. હાથી નો હાલે ભાઈ, હાથી નો હાલે, હાથી મૂક્યું, હાથી નો હાલે. એક બાકી છે, એક બાકી છે, એક બાકી છે હજી. ફૂલ બાકા છે કે મામલો મેદાને મોરે મોરો દઈ દેવાનો છે. ઓકે દોસ્તો, તો આ જગ્યા ઉપર છે ને આ રીતની પણ એક ગેમ છે અને I don't know કઈ રીતે રમી શકાય, છોકરાઓ રમે છે. આ ગેમ રમવાની છે ભાઈ. ફૂલ બાકા જીકી છે ભાઈ. Jonga bhai ઇન the house હો, કાંઈ ઘટે નહીં. ચલો. એ અરે પણ અરે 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 અરે, હવે અમારે ઘરનું માણસ જીતાડવું પડે ભાઈ.
ઘરે જવું
થોડું. ઓ અરે હા, પડી જવા જોઈએ. ઓ કરો. અરે યાર, ચલો જો ભાઈ, સીધી મિસાઇલ જ આવે છે.
નામ બોલો તમારું.
મિલન.
બે પાર્ટિસિપેટ આપણી સામે જ અહીંયા છે અને ગેમ સ્ટાર્ટ થવાનું છે. તો ready, 1 2 3 and start. ઓ ધૂમ ધડાકા ભાઈ ચાલુ છે. કોણ જીતશે, કોણ હારશે, આ બેલેન્સની અને ટેકનિકની ગેમ છે.
એ એક બમ અહીંથી ને એક બમ ત્યાંથી સામેથી. આપણે અહીંયા લાઈવ ફાઇટિંગ જોવા મળે છે. આપણે બમથી તો જોઈતી, લાકડા ફાઇટ અહીંયા પહેલી વાર. એ ધબ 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 ધબ. ઓ, આ ગેમ પૂરી થઈ જાય ત્યાર સુધી જમવાનો ટાઈમ થઈ જાય મને એવું લાગે, કેમ કે બંને એક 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 પાર્સલ ચાલુ ચાલુ જ છે. એ મારી દીધું, એ મારી દીધું, એ ગયું. ઓ એ બાયરે કાકડી કુકડી ક્યાંથી આવી ગઈ? આ કુકડી ક્યાંથી બીજી આવી ગઈ? નહીં, આપી દે, આપી દે, ખોલવાઈ જાય. નહીં નહીં,
હાલો હાલો, લ્યો ફટાફટ, તમારે પૂરું થવા આવ્યું.
તો આખી ગેમની અંદર ધબધબાટી બોલે છે. અને આ તમે જોઈ લો માહોલ, આમાં બધા જેટલા કોઈ પણ છે બધા ક્રિએટર તો ક્રિએટર જ ભેગા થયા છે. અને ક્રિએટરનો એક આ ફન ટાઈમ છે. અને જે કોમેન્ટ્રી કરું છું હું જિગ્નેશ છે. ઓ લાસ્ટ ટાઈમ, ઓ એ મને લાગે આ લોકોની ગેમ પૂરી નહીં થાય ભાઈ, મને લાગે આ લોકોની ગેમ પૂરી નહીં થાય ભાઈ.
પૂરી નહીં થાય, મને એવું જ લાગે.
9 વાગે ચાલુ કરી હતી ગેમ, અત્યારે 12 વાગી ગયા છે. હા, એકદમ કોન્સન્ટ્રેટ કરીને જો, આંખો મેં અંગારે, બંનેની આંખોમાં જૂનું ને એવું છે જીતવા માટે. હવે રેફરી આવી ગયા છે આપણી વચ્ચે. શું કહેવા માંગશો? કોને કોને જીતાડો માંગો છો તમે? એ ભાઈ, એ એ એ વરસાદ પડ્યો, એ મેદાનમાં વરસાદ પડ્યો, મેદાનમાં વરસાદ આવ્યો. આ ગેમ 9 વાગે ચાલુ થઈ હતી, 12 વાગી ગયા હતા.
ઓલો ભાઈ નાખ્યા કરે, ઓલો ભાઈ નાખે, વિડીયો જોજો, ચાલી લીધું, ચાલી લીધું.
એ ભાઈ, એ હું ચીટિંગ કરો તમે. આ રેફરી આવી હતી. ये गेम खिलाने वाले भी गए हैं. આ તો આ ગેમ હવે ટાઈ થાય છે, કેમ કે હવે જીતવાની નજીક આવે છે.
તમે લ્યો, તમે લઈ લ્યો.
ભાઈ, આ ક્યાંથી આવે છે? અહીંયા ક્યાંથી આવે છે?
આ બે જ નાખવાના, બે. જીતી ગયા, જીતી ગયા.
યે, જીતી ગયા.
જોરદાર જોરદાર ભાઈ, મજા આવી ગઈ. તો ભાઈ, આ જગ્યા ઉપર ગેમ છે ને ફૂલ બાકા ચીકી વાળી જાયમી છે. જો,
જયદીપભાઈ, આ છે શું? આ કઈ સમજાણું નહીં મને. આ કઈ બીજી ભાષા લાગે છે. કઈ ભાષા છે ભાઈ?
ફૂલ બાકા ચીકી જો. વિનર.
2 મિનિટ માટે બધા બહાર આવી જાઓ, આપણે વ્યવસ્થા કરી નાખીએ ડાન્સ ફ્લોર માટે. તો પ્લીઝ બધા આવી જાઓ.
ધીમા ધીમા હાલો રે. દોસ્તો, અત્યારે છે ને હવે આ બધી મોજ મસ્તી અને ધમાલ પૂરી થઈ છે. ડિનરનો ટાઈમ છે, તો હવે જમી લઈએ. ઓકે દોસ્તો, આ જગ્યા ઉપર ફૂડની વાત કરીએ ને તો ચણાનું શાક છે, ફ્રાઇમ્સ છે, પુલાવ છે, સલાડ છે, પૂરી છે, ગુલાબજાંબુ છે અને છાશ છે. ફૂલ મસ્ત કાઠિયાવાડી મેનુ, મજા આવી જાય એવી વસ્તુ છે ભાઈ. પરેશભાઈ, શું કે કેવો આનંદ વિહારમાં કેવો આનંદ આવ્યો?
અમને તો બહુ આનંદ આવ્યો તમને બંને માણસને સાથે જોઈને ફર્સ્ટ ટાઈમ. હવે તમે હમણાં જવાના છે.
બહુ અફસોસ કર્યો મારા આ ખરેખર.
ના, મારી વાત સાંભળો, હમણાં અમે એમાં જવાના છે ને અહીંયા ધમાલ ડાન્સ છે, એમાં કપલ ડાન્સ છે ને બંને સાથે કરવાનો છે. મિત્રો, વિડીયોની અંદર બના રહેજો, બરાબર? ફૂલ મજા આવવાની છે.
પરેશભાઈ ખરેખર એટલો અત્યારે પેલું અંદરથી પેલું થાય છે ને કે હવે મારે આમ શબ્દોમાં વર્ણવી શકાતું નથી.
પણ તમારો વિડીયો જોઈને મારી પદ્મા રિહાઈ જાય, કારણ કે તમે તમારી પદ્મા સાથે મારી પદ્માને હું લઈને નથી. વિચાર કરો મારી હાલત શું થાય. મેં કઈ એવું કીધું હતું કે અહીંયા કોઈ લેડીઝ અલાઉડ નથી. હવે આ બધું જોયા પછી તમે વિચાર કરો કે મારી શું હાલત થાય. તમે
તો હવે આવી કંઈક પરેશભાઈની મોજ છે અને થોડા સમયમાં આપણે પરેશભાઈને પર્સનલી મળવાના પણ છીએ અને વાતચીત તમને ત્યારે વધારે ડિટેલમાં કરશું.
કમિંગ સોંગ, કમિંગ સૂન.
કમિંગ સૂન છે, થોડું ઘણું કંઈક પ્લાન કરી રહ્યા છીએ. Stay tune. તો તમારા બધા માટે સરપ્રાઈઝ
તમે જોઈ શકો છો ગાઈસ, કેટલું ખાધું છે આ વ્યક્તિએ, તમે જોઈ શકો છો.
આ છે ને,
હવે અમારી વાંહે પડી ગયા.
ગાડીમાં છે ને આ ભાઈ જોંગાભાઈ આટલા જ દેખાય છે.
અમને ન ખબર હોય ભાઈ.
પણ તમે રિયલમાં ફર્સ્ટ ટાઈમ તમે એને આખા જોશો જોંગાભાઈ કેવા દેખાય છે, જોઈ શકો છો મિત્રો.
આ તમે રિયલમાં જોવો, તમે આમ સાઈડમાં બતાવો.
બધા ક્રિએટરનું આ એકલો વ્યક્તિ ખાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
સાચું કહું ને ભાઈ, આવું શરીર રાખવું પડે, એમાં માર ખાવાનો હોય.
આ છે ને બેટરી બેકઅપ છે, આમાં કઈ પણ ખાય ને આ જમવાનું ન મળે ને તો આ સ્ટોરેજ છે એનું એમાંથી સેવિંગ કરી લે છે.
આ માર ખાવાનો હોય, આ થોડુંક રાખવું પડે, રાખવું પડે ભાઈ, નકર લાગી જાય.
જોંગાભાઈ એ છે કે ઉગતા તીર લેવા વાળા હોય ને તો જોંગાભાઈ છે.
કોઈ કોઈ બધા જોંગાભાઈને ઓળખો છો. ઉડતા તીર ઘણા બધાને લીધા છે અને ભવિષ્યમાં ઘણા બધા લેશે એવી એમને શુભકામના આપીએ. આ બાજુ તોફાની દરિયો છે, આ બાજુ શાંત દરિયો છે. આપણા ગુજરાતનું ઘરેણું એવા રમેશભાઈ, રમેશભાઈ
નાના ક્રિએટર એવા ગુજરાતનું ઘરેણું એવા નાના ક્રિએટર Ramesh Bakotara
આટલામાં ભાઈઓ તમે ઘણું બધું સમજી ગયા હશો શું કહેવા માંગે છે. હવે મારે એક એમને પ્રશ્ન પૂછવો છે. જે લોકો ગુજરાત છોડીને ગયા હતા અમુક વસ્તુઓ માટે
એ પાછા આવી જાય ને અમુક આવી ગયા.
આવી ગયા છે,
મોદી સાહેબે જ એવું કામ કરી દીધું. આપણે કઈક ટૂંકમાં આપણે 20% કરવું પડ્યું, 80% મોદી સાહેબે કરી દીધું.
બરોબર છે, બરોબર છે, જોરદાર જોરદાર. બસ પ્લીઝ પ્લીઝ એન્જોય કરો. શું કે રામભાઈ?
ખાઈ લાવ પેલા.
આમ જો રામભાઈના હાથની તમે એકવાર ચા પી લ્યો ને એટલે તમારે ફરજિયાત ગમે એટલા કિલોમીટર દૂર હોય તમારે ત્યાં જવું પડે, જવું પડે ને જવું જ પડે. હવે એમનું કમ્પ્લીટ થઈ ગયું તો આપણે એની વાત કરી લઈએ.
એમ તો કયો હું નવરો નહીં થાઉં.
નહીં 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 નહીં, રામભાઈના હાથની જેને ચા પીવી હોય આવી જ જાજો ભલામણ.
નહીં,
એડ્રેસ હું સ્ક્રીન ઉપર આપી દઉં એમનું.
આપણા દરવાજા ખુલ્લા જ હોય 24 કલાક.
વાહ વાહ વાહ, આ બધું આયરનો આશરો છે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
હા મિલનભાઈ,
જોંગાભાઈ બે શબ્દ કે છે.
Yes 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 yes.
ઉપર બધા ક્રિએટર ભેગા થયા હતા, કાંઈક ને કાંઈક એના ટેલેન્ટ બતાવતા હતા, ડાન્સ કરતા હતા ને આ તે. હું ને રમેશભાઈ વાત કરી, મેં કીધું મારે ટેલેન્ટ બતાવવું હોય તો પ્રોપર એક ગાડી આખી બનાવી.
એક ગાડી છે ફોર વ્હીલ, બરોબર છે.
પછી હાલો મારું તો ઠીક, પછી રમેશભાઈ ની યાદ આવી, રમેશભાઈ ને ટેલેન્ટ બતાવવું હોય તો લાવો મોબાઈલ, લાવો
ઓલો હથોડો હતો ને, લાવો મોબાઈલ.
હથોડીને પાનું,
બધાનો મોબાઈલ નાખ્યા ડોયમાં, બધા નવરા કાસ
હા યાર, આ બે માટે છે ને થોડુંક ડિફિકલ્ટ થઈ ગયું એમ, પણ અમારા સિનિયર હતા, ટૂંકમાં અમને ઘણું બધું શીખવા મળ્યું છે મિત્રો, અને અમારા ગુરુ કહેવાય તો કહી શકાય, કારણ કે આમને જોઈને બહુ મજા આવે છે અને આમને જોઈને ઘણું શીખવા મળે છે એમ.
મસ્તી કરી નાખી. ના એની પાસે તો ઘણું શીખો.
બરોબર છે.
મને તમારી બધા પાસે શીખવા મળે છે ઘણું બધું.
કે હું ધંધા કરવા જોઈએ, હું ન,
કે ઉડતા તીર કેમ લેવા?
હે રમેશભાઈ, 6 મહિના પહેલા મને એક વસ્તુ શીખવાડી હતી, મને બહુ કામ આવી.
હે,
હું કઈ ચોક
એ અમને ખબર જ છે કે હું ન કરાય,
એની એક સલાહ મને બહુ કામ આવી.
બાકી ક્યાં ચડત, પગથિયા ચડવા પડત.
કટ કટ કટ.
માન મર્યાદા બધું જળવાઈ રહ્યું.
100%.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, જોરદાર,
સબ રાજ કી બાતેં સબ બતાઈ નહીં જાતી.
બટ કુછ બાત ऐसी होती है कि જો બતાઈ નહીં જાતી.
બરોબર છે.
મિત્ર કરણ તો સમજી જા મેં હું કહેવા માંગીએ.
ભાઈઓ છે ને હવે આમાં અત્યારે છે ને બધાની ચોપડીઓ ખોલવા માંડી છે, તો અત્યારે થોડુંક આપણે સ્ટોપ કરી દઈએ. બાકી આ ફ્લોમાં ને ફ્લોમાં ક્યાં પૂગી જાઉં કંઈ નક્કી જ નથી. હવે આપણે છે ને અહીંથી સીધું જવાનું ગ્રામ વિહારમાં, ત્યાં ધમાલ ડાન્સમાં ધમાલ કરવાનો છે અમારો જોંગો અને અમે બધાય, બરોબર યાર.
અરે ભાઈ, આપણે રાજકોટમાં બહુ ધમાલ કરી હતી હો, ગ્રામ વિહારમાં જોરદાર હશે. વિનોદભાઈ ક્યાં છે? વિનોદભાઈ એક કામથી છે ને વાપી ગયા છે, અત્યારે નીકળી ગયા છે રાજકોટથી.
કાલ આવવાના
નહીં, ઈ સોમવારે.
વિનોદભાઈ, we are missing you યાર bro, miss you.
Miss you Vinubhai.
આ છે ને ભાઈ બધાને પકડી પકડીને હોપારી આપે છે, કેની આપે છે એ કહેતા નથી.
હોપારી ના કહેવાય, દ્વારકાધીશની પ્રસાદી કહેવાય યાર.
નહીં નહીં, સુપારી.
સમજાવો મિલનભાઈને.